ઉત્તર ગુજરાતની સૌથી લાંબી એક હજાર બસો વીસ કિલોમીટરની હરિદ્વારથી અડિયા સુધીની કાવડયાત્રાનું પાટણમાં ભવ્ય સામયું કરાયું હરિદ્વારના ગંગાજળ અને પુષ્કર કુંડના જળ સાથે અડિયાના દુધેશ્વર મહાદેવને જળાભિષેક કરાશે હરિદ્વારથી શરૂ થયેલી ઉત્તર ગુજરાતની સૌથી લાંબી કાવડયાત્રા શનિવારે સાંજે પાટણના બગવાડા દરવાજા ખાતે આવી પહોંચતા વિવિધ સંગઠનો દ્વારા ઢોલ નગારા અને ભક્તિ સંગીતના સુરો સાથે ભવ્ય સામયું કરાયું હતું સત્તર શિવભક્તોના જૂથે માત્ર અગિયાર દિવસમાં એક હજાર બસો ને વીસ કિલોમીટરની આ યાત્રા હરિદ્વારના ગંગાજળ અને પુષ્કર કુંડના જળ સાથે અડિયાના દુધેશ્વર મહાદેવ મંદિરો પહોંચી ગંગાજળ અને પુષ્કર કુંડના જળથી દુધેશ્વર મહાદેવનો જળાભિષેક કરશે કાવડ કાવડયાત્રાઓએ યાત્રા દરમિયાન કઠોર નિયમોનું પાલન કર્યું છે તેઓએ ખાટલામાં સુવાનો ત્યાગ કર્યો છે લસણ ડુંગળી વગરનું ભોજન લીધું છે સતત ઓમ નમઃ શિવાયના જાપ કર્યા છે દુધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટે યાત્રાળુઓને માટે બે પોઈન્ટ પચીસ લાખનું વીમા કવચ પણ પૂરું પાડ્યું હતું આ યાત્રા બગવાડા દરવાજાથી મુખ્ય બજાર માર્ગે થઈને અનાવાડા દરવાજા થઈ દુધેશ્વર મહાદેવ મંદિરે પહોંચ્યું છે આ મંદિર પાંચસો વર્ષથી પણ પ્રાચીન અને સ્વયંભૂ છે તે ઉત્તર ગુજરાતના ચાર મઠ પૈકીનું એક જાગીર ઘર મઠ છે અહીં ગુરુ ગેડાગીરી મહારાજની જીવંત સમાધિ આવેલી છે શનિવારે બગવાડા દરવાજે કાવડયાત્રા આવી પહોંચતા શહેરની વિવિધ સંસ્થાઓ અને વેપારીઓ સહિત હુડકોના સ્વતંત્ર ડિરેક્ટર કેસી પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ પૂર્વ પ્રમુખ દશરથજી ઠાકોર શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર સહિતનાઓએ ભવ્ય સામયું કર્યું હતું રાજુભાઈ ડી પટેલ પાટણ ન્યૂઝ ચોવીસ